ૐ ગણેશ, હર હર મહાદેવ. પિતૃઓને ખુશ કરવા માટે કે પિતૃઓના શ્રાદ્ધ માટે કે આપણા ઘરે બ્રાહ્મણ ભોજન રાખીએ પિતૃઓ માટે, એના માટે કે આપણે પિતૃઓ માટે કોઈ દાન કરવું હોય તો એના માટે, પિતૃઓ માટે આપણે દીપદાન કરવું હોય એના માટે, પિતૃઓ માટે આપણે સ્તોત્ર, મંત્ર, કવચ આદિ કોઈ પણ પાઠ કરવો હોય એના માટે, અને આપણે સંક્ષિપ્તમાં હું કહું તો પિતૃઓને રાજી રાખવા માટે આપણે કોઈ કાર્ય કરવું હોય તો એના માટે દિવસનો સૌથી ઉત્તમ સમય અને એમાંય આ શ્રાદ્ધ પક્ષમાં સૌથી શ્રેષ્ઠ સમય કયો, તો એ કહેવાય કુતપ વેલા કે કુતપકાળ. હવે એ સમય શું છે અને એ સમય કેટલા વાગ્યા સુધી હોય છે ને એમાં આપણે શું કરવાથી આપણને પિતૃઓ કેવી રીતે રાજી રાખી શકે, આજે એ સત્સંગ આપણે કરીશું. અને જો એ સત્સંગ તમને ગમે, પસંદ આવે, લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. ચાલો સત્સંગ શરૂ કરીએ. તો હવે દેશકાળ પ્રમાણે 11:36 સવારથી માંડી 12:24 બપોરનો સમય, એટલે 11:36થી 12:24ની વચ્ચેનો જે સમય હોય છે એને કુતપકાળ કે કુતપ વેલા કહેવાય છે. અને એમાં કરેલું કોઈ પણ પિતૃઓ માટેનું કાર્ય, જે મેં શરૂઆતમાં કીધું, એ પિતૃઓને અક્ષય તૃપ્તિ પ્રદાન કરે છે. અને પિતૃઓ અક્ષય તૃપ્તિ પ્રદાન કરે તો પછી આપણને ખબર જ છે કે પરિવારને ખુશ રાખે, રાખે અને રાખે. અમુક અમુક જગ્યાએ અક્ષાંશ રેખાંશનો કદાચ તફાવત હોય તો લગભગ લગભગ મેં એવું જોયું છે જ્યોતિષીય કાળ પ્રમાણે કે જ્યોતિષશાસ્ત્ર કે મુહૂર્ત આદિ શાસ્ત્ર પ્રમાણે અક્ષાંશ રેખાંશ તફાવત પ્રમાણે કે 11:36થી 1:15ની વચ્ચેનો જે આખો સમય છે ને એ કુતબ વેળામાં આપણા આખા દેશના ટાઈમ ઝોન પ્રમાણે કવર કરે છે. તો આ સમયની અંદર તમે પિતૃઓ માટે જે કંઈ પણ કાર્ય કરશો કે કાર્ય કરાવશો એ નિસંદેહ પિતૃઓને પહોંચી જશે અને પિતૃઓને તૃપ્તિ આપશે, પિતૃઓને સુખ શાંતિ સમૃદ્ધિ પ્રાપ્ત થવાની છે. અને પિતૃઓ જો અક્ષય તૃપ્તિ પામશે તો પછી એના પરિવારને કોઈ એ તકલીફ આપશે નહીં. એટલે જો તમારે શ્રાદ્ધ આ શ્રાદ્ધ પક્ષમાં કરવું છે અને શ્રાદ્ધ પક્ષનો મિનિંગ કે શ્રાદ્ધનો મિનિંગ શું થાય, એવું નથી કે તમે કોઈ અહીંયા પૂજા પાઠની હું વાત કરું છું, પણ આપણે નોર્મલી આપણા જે કંઈ પિતૃઓ હોય એમની તિથિ પ્રમાણે આપણે ભોજન બનાવીએ છીએ, ખાવાનું બનાવીએ. એ સમયે જે આપણે ખાવા છે એ ખાવા આપણે કાગડાને નાખીએ કે પછી કૂતરાને આપીએ કે ગાય માતાને આપીએ કે જે કંઈ પણ જગ્યાએ આપણે ખવડાવતા હોઈએ, તો એ સમયમાં શું કરવાનું કે આ જે સમય મેં તમને કીધો ને એ સમયની વચ્ચે તમે તમારા પિતૃઓ માટે જે ભોજન બનાવ્યું છે એ ભોજન એ સમયમાં તમે શ્રાદ્ધ માટે પ્રયોગ કરો તમારા પિતૃઓ માટે, તો તમારા પિતૃ તમારી પર બહુ રાજી રહેશે.
એટલે આને કહેવાય છે કુતપ વેળા, કે જેમાં પિતૃઓ માટે કરેલું જે કાંઈ પણ કર્મ છે એ અક્ષય ગણું ફળ આપનાર થતું હોય છે. આ હતો એક સત્સંગ, પણ બહુ મહત્વપૂર્ણ સત્સંગ છે. જો તમને આ સત્સંગ વિષય વિડીયો પસંદ આવ્યો હોય, લાઈક કરજો, શેર કરજો ને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરજો. ખૂબ જ જલ્દી પાછા મળીશું આવા જ એક નવા વિષય વિડીયો સાથે. ત્યાં સુધી તમે જોતા રહો ચાલો સત્સંગ કરીયે મારી સાથે. ૐ ગણેશ, હર હર મહાદેવ.